હવા હેડો સરદાર વલ્લભભાઈ પટેલ હો. ચાલો અયોધ્યા. આપણું સ્પાઇસજેટ તૈયાર છે હો.
વાહ વાહ.
અમે તમને અવનવા સરસ વીડિયો બતાવશું. ખરેખર અમને તો ખૂબ જ મજા આવે છે, પણ અમારો હેતુ એવો છે કે તમને દેવદર્શન કરાવવા છે. તો અમારું માધ્યમ એ છે કે તમને દેવદર્શન કરાવીએ.
ચંદ્ર ભગવાન કી, જાગનાથ મહાદેવ કી, સર્વશક્તિ માત કી.
વાહ, ભગવાન રામચંદ્રની જગ્યા હો અયોધ્યા, કાંઈ ના ઘટે. ઘટે તો જિંદગી ઘટે. એરપોર્ટ ઉપરની જગ્યા છે, ખૂબ જ સરસ જગ્યા છે, કાંઈ ના ઘટે. હમણાં જ અમદાવાદથી પ્લેન અયોધ્યામાં લેન્ડિંગ થયું, એનો આ નાનો શોર્ટ વીડિયો બનાવ્યો છે. જય શ્રી રામ. વાહ, ખૂબ જ સરસ હો, કાંઈ ના ઘટે અયોધ્યાનું એરપોર્ટ. વાહ, ખૂબ જ સરસ હો, કાંઈ ના ઘટે અયોધ્યાનું એરપોર્ટ. અમે તમને અવનવા સરસ વીડિયો બતાવશું. ખરેખર અમને તો ખૂબ જ મજા આવે છે, પણ અમારો હેતુ એવો છે કે તમને દેવદર્શન કરાવવા છે. તો અમારું માધ્યમ એ છે કે તમને દેવદર્શન કરાવીએ. તો તમારે અમારી ચેનલને